હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું પાપડીનો લોટ કે ખીચું. તો ચાલો બનાવીએ. પાપડીનો લોટ બનાવવા માટે અહીં મેં ચોખાનો બે કપ લોટ લીધો છે. હવે આપણે પાણી ઉકળવા મૂકશું. એના માટે એ જ કપના માપ પ્રમાણે સાડા ત્રણ કપ પાણી આપણે લઈશું. હવે આ પાણીને આપણે ઢાંકીને ચાર મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. જો આપણું પાણી ઉકળવા માંડ્યું. હવે આમાં આપણે એક ચમચી જીરું એડ કરશું, એક ચમચી સફેદ તલ, અહીં મેં એક ચમચી સૂકું લસણ જે મેં ખાંડીને લીધું છે એ એડ કરીશું. જો તમારે જો લીલું લસણ અવેલેબલ હોય તો એ પણ એડ કરી શકો છો. એક કપ ધાણા લીધા છે મેં. બધાને બરાબર મિક્સ કરશું. આ રીતે બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને હવે એમાં પાપડ ખાર છે એ હું એડ કરું છું. પાપડ ખારથી લોટ સરસ એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. હવે આને આપણે ફરીથી ચારથી પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. એટલે ટોટલ પાણીને મેં અહીં દસ મિનિટ સુધી ઉકળવા દીધું છે. અહીં મેં એક ચમચી મીઠું અથવા સ્વાદ મુજબ મીઠું તમારે એડ કરવાનું છે. અહીં મેં દોઢ ચમચી લીલું મરચું લીધું છે, વાટીને તીખાસવાળું લીધું છે, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પાણી આપણું સારી રીતે ઉકળી ગયું છે. હવે છેલ્લે આપણે એમાં અડધી ચમચી અજમો એડ કરશું. અજમોથી આપણે પાપડીનો લોટ સરસ પચી જશે. હવે આપણે થોડી ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દઈશું અને હવે એમાં આપણે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને વેલણની મદદથી હલાવતા જઈશું. થોડો થોડો ઉમેરવાનો છે અને હલાવતા જવાનું છે આપણે લોટ.
હવે આને આપણે બરાબર હલાવીને મિક્સ. તમે જોઈ શકો છો, આપણો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને હવે ઉતારી લઈશું આપણે અને આને થોડો ઠંડો થવા દઈશું. હવે એક આપણે કઢાઈ લઈશું, એમાં આપણે પાણી ગરમ કરવા મૂકશું અને એની ઉપર આપણે આવું કાનાવાળું વાસણ મૂકીશું. કાનાવાળા વાસણને આપણે બ્રશની મદદથી ઉપર આમ તેલ લગાવી દઈશું, જેથી આપણો લોટ ચોટે નહીં. હવે આપણે લોટને હાથમાં લઈને થોડો ઠંડો થાય ને એટલે એને હાથમાં લઈને આવી રીતના મુઠ્ઠિયા વાળી લેવાના છે. એટલે હવે રાઉન્ડ શેપમાં વાળીને એને આવી રીતના સ્ટીમર પર મૂકી દેવાના છે. તમે જોઈ શકો છો, મેં બધા લોટના વેલણિયા જેવો બનાવી દીધા છે. હવે એને ઢાંકીને આપણે પંદર મિનિટ સુધી હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. હવે પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈશું તો આપણા પાપડીનો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે કાઢીને એને કટ કરી દઈશું. કટકા કરી લઈશું. હવે આની પર આપણે સિંગ તેલ એડ કરશું. પાપડીના લોટમાં હંમેશા સિંગ તેલ જ વપરાય છે અને સિંગ તેલ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને ઉપરથી આપણે અથાણાનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે આપણો પાપડીનો લોટ. આપણે આ બધું બરાબર મિક્સ કરી દઈશું. જ્યારે પણ કોઈ પણ મહેમાન આવે ત્યારે ગરમા ગરમ સર્વ કરો. તો તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.